ભાવનગરમાં શહેર અને જિલ્લા ભાજપના સંયુક્ત ઉપક્રમે પત્રકાર પરિષદ યોજાઈ. Story report by Anil Gohil, Bhavnagar.
Narendrabhai Modi સાહેબના નેતૃત્વમાં સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના અગિયાર સફળ વર્ષ પૂર્ણ થયા છે. મોદીજીના કાર્યકાળમાં અનેક ક્ષેત્રો વિકાસ સાથે મજબૂત બન્યા છે. મોદીજીના નેતૃત્વમાં સંકલ્પથી સિદ્ધિ અને દેશને આત્મનિર્ભર બનાવ્યો છે. મોદી સાહેબના નેતૃત્વમાં વિકાસ થયો છે, લોકોને ભરોસો બેઠો છે અને આમૂલ પરિવર્તન આવ્યું છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દેશમાં અનેક પરિવર્તનકારી પહેલ કરવામાં આવી છે. મોદી સરકાર જનકલ્યાણના મંત્ર સાથે સતત કામ કરી રહી છે. બે હજાર ચૌદ પહેલાં ભારત દુનિયાની અસ્થિર ઇકોનોમી ગણાતું હતું. આજે ભારત વિશ્વની સૌથી મોટી ચોથી અર્થવ્યવસ્થા બનવા તરફ અગ્રેસર છે. મોદી સરકારે કઠિન સમયમાં પણ દેશના અર્થતંત્રને મજબૂત કર્યું છે. બે હજાર ચૌદ પહેલાં આપણે ઇમ્પોર્ટ ઉપર આધારિત હતા. આજે મોદી સાહેબના સંકલ્પ મુજબ ભારત સોયથી માંડીને સંરક્ષણ ક્ષેત્રે આત્મનિર્ભર બની રહ્યું છે. મેક ઇન ઇન્ડિયાની તાકાતથી આજે ભારત અનેક ચીજવસ્તુઓ એક્સપોર્ટ કરી રહી છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અગિયાર વર્ષના નેતૃત્વમાં ભારતે સાબિત કર્યું કર્યું છે કે આતંકવાદ પર હવે કોઈ સમજૂતી નહીં થાય. ઓપરેશન સિંદૂર તેનું તાજું અને ઐતિહાસિક ઉદાહરણ છે, જ્યારે ભારતીય સેનાએ પાકિસ્તાનમાં ઘૂસીને સોથી વધુ આતંકવાદીનો સફાયો કર્યો અને તેમના એરબેઝ નાશ કર્યા. ઓપરેશન સિંદૂર એ વિકસિત ભારતનું પ્રતીક છે, આત્મરક્ષા અને આત્મસન્માનથી ભરપૂર છે. થલ સેના, વાયુસેના અને નૌસેનાની સમન્વય કાર્યવાહી બતાવી દીધું કાર્યવાહી બતાવી દીધું કે ભારત હવે માત્ર પ્રતિક્રિયા નહીં પરંતુ નેતૃત્વ કરે છે.
આ અભિયાન મોદીજીના નેતૃત્વમાં અગિયાર વર્ષમાં બનેલા સશક્ત ભારત, સુરક્ષિત ભારત અને વિકસિત ભારતના આત્મવિશ્વાસનું જીવંત ઉદાહરણ છે. નેતૃત્વમાં નવું ભારત આતંકવાદની સામે મજબૂતીથી પડકાર ઝીલનારું ભારત બન્યું છે. ઓપરેશન સિંદૂર એ નવા ભારતના સામર્થ્યનો વિશ્વને પરિચય આપ્યો છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અમારી સરકાર સબકા સાથ, સબકા વિકાસ, સબકા પ્રયાસ અને સબકા વિશ્વાસ સાથે, આ મંત્ર સાથે કામ કરી રહી છે. મોદી સરકારના નેતૃત્વમાં ગરીબો, કિસાનો, મહિલાઓ અને યુવાનોના ઉત્થાન માટે સતત સરકાર કામ કરી રહી છે અને અમારી સરકાર દેશને વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવવા માટે સતત પ્રયત્ન કરી રહી છે. ભારતમાં ગોટાળા અને તુષ્ટિકરણ અંગેના સમાચાર ન્યૂઝપેપરની હેડલાઇન રહેતી હતી. આજે ભારત વિકાસ, સંશોધન અને નવાચાર વિશે ચર્ચા કરે છે. બે હજાર ચૌદ પહેલાં પોલિસી પેરાલિસિસ ઉપર ચર્ચા કરવામાં આવતી હતી. મોદી સરકારના નેતૃત્વમાં દેશમાં પોલિટિક્સ ઓફ પરફોર્મન્સની રાજનીતિ લઈને આવી છે. બે હજાર ચૌદ પહેલાંના સમયમાં અનેક પ્રોજેક્ટો વિલંબમાં રહેતા હતા. આજે મોદી સાહેબના નેતૃત્વમાં સરકારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિર્માણમાં નવી ગતિ પકડી છે. ભારતમાં જમ્મુ કાશ્મીરમાં વિશ્વનો સૌથી ઊંચો ચિનાબ રેલવે બ્રિજ નિર્માણ પામ્યો છે. આજે ભારત વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું હબ બની રહ્યું છે.